જોહાર સાથીઓ, 14 તારીખના રોજ Statue of unity ની સામે બારફળિયા ગામમાંથી આ ગુજરાતની આદિવાસી વિરોધી માનસિકતા ધરાવ બીજેપી સરકારે આદિવાસીઓના ઘરો અને આદિવાસીઓની દુકાનો ગેરબંધારણીય રીતે, બિનકાયદેસર રીતે દાદાગીરી કરીને આદિવાસીઓના ઘરો અને એમની દુકાનો પર બુલડોઝર કર્યું.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 26 અને 27 મે એમ 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે. તેઓ વડોદરા, દાહોદ, ગાંધીનગર, ભુજ સહિતના સ્થાનોએ રોડ શો, રેલી અને સભાઓ ગજવવાના છે. ત્યારે તેમના કાર્યક્રમોમાં જનમેદની લાવવા માટે હંમેશની જેમ ગુજરાતની એસટી બસોનો ભરપૂર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એક અંદાજ મુજબ ગુજરાતના તમામ એસટી ડિવિઝનોમાંથી બસો મંગાવવામાં આવી છે. ત્યારે ગઈકાલે 25 મેના રોજ મોટી સંખ્યામાં સુરત અને આહવા ડાંગ ડિવિઝનોની બસ વડોદરા તરફ જતી જોવા મળી હતી.
આ મુદ્દે આજે ગુજરાતના આદિવાસી વિસ્તારના જેટલા બી આદિવાસી ધારાસભ્યો છે, જેટલા બી સાંસદ છે, જેટલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને ભાજપ સાથે જોડાયેલા જે સરપંચો છે, આ મુદ્દે મૌન રહીને આ સમાજને તમે એક બહુ મોટી સમસ્યામાં ધકેલી રહ્યા છે, એ વાત યાદ રાખજો તમે.
ત્યારે આ કારણે રોજિંદા બસના રૂટો ખોરવાઈ ગયા છે અને મુસાફરો રઝળી પડ્યા છે. ત્યારે નર્મદાના રાજપીપળા ડેપોની પણ 30 જેટલી બસો વડાપ્રધાન મોદીના કાર્યક્રમમાં મોકલી દેવામાં આવી છે તેવી જાણકારી મળી રહી છે.
જો આ Statue of unity વિસ્તારના લોકોની જમીનો જો પહેલાં જો સંપાદિત થઈ ગઈ હોત, આ વિસ્તારના લોકો ખોટા હોત, તો અમે આ લડતમાંથી ક્યારના ખસી ગયા હોત. પરંતુ આ વિસ્તારના તમામ પુરાવા 1961-62થી લઈને આજ દિન સુધીના તમામ પુરાવા અમે જોયા છે અને એટલે અમે કહીએ છીએ કે આ વિસ્તારના લોકો ખોટા નથી, પરંતુ આ વિસ્તારના લોકોની જમીનો લૂંટવી છે, આ વિસ્તારના આદિવાસીઓના બંધારણીય અધિકારો એ ખતમ કરવા છે અને આ વિસ્તારના જે જમીનો છે એ નરેન્દ્ર મોદીના મળતિયાઓને, નરેન્દ્ર મોદીના ઉદ્યોગપતિ મિત્રોને આપવી છે, એટલે આદિવાસીઓને અહીંથી ખદેડવા છે. એટલા માટે આ ષડયંત્રો જે થયા છે એ ષડયંત્રો એ જ્યારે ગુજરાતની અંદર નરેન્દ્ર મોદી જ્યારે સત્તામાં હતા, અહીંના મુખ્યમંત્રી હતા, ત્યારથી આ વિસ્તારની અંદર ચાલુ થયા છે. નરેન્દ્ર મોદી 2007ની અંદર આ વિસ્તારમાં કાડા એટલે કેવડિયા એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટી એ વખતથી 2007માં એમણે લાગુ કરવાનો પ્રયત્ન, એટલે 72 ગામડાઓની અંદર એમણે શહેરી વિકાસ કાનૂન લાગુ કરવાની કોશિશ કરી હતી, પરંતુ ખૂબ મોટા પાયે આ વિસ્તારમાં 72 ગામડાઓમાં વિરોધ થયો. ત્યારબાદ નરેન્દ્ર મોદી આ વિરોધ શાંત કરવા માટે 2013માં પછી આ વિસ્તારમાં ગરુડેશ્વર તાલુકો અલગ આપ્યો. લોકોને એવું લાગ્યું કે ના, મોદી સરકારે અમને અલગ તાલુકો આપ્યો. અને ત્યારબાદ પછી નરેન્દ્ર મોદીએ એની જે ચાલ હતી અલગ તાલુકો આપીને, કે એમણે તડવી સમાજને ટિકિટ આપી, તડવીને ધારાસભ્ય બનાવ્યો અને એ તડવી વિસ્તારમાં એ Statue of unity લાવ્યા. જ્યારે Statue of unity લાવ્યા અને લોકોને નરેન્દ્ર મોદીએ પોતે કીધું કે અમે આ વિસ્તારના ડેવલપમેન્ટ માટે કરી રહ્યા છીએ, અને આજે આ ડેવલપમેન્ટના નામે શું ચાલી રહ્યું છે એ આપ તમામ જાણો છો.
Statue of Unity Act 2019 એ જ્યારે આ આદિવાસી વિસ્તારમાં લાવ્યા ત્યારે ગુજરાતના ભાજપના બધા ધારાસભ્યો એવું કહેતા કે આનાથી સ્થાનિક આદિવાસીઓનો ખૂબ મોટો વિકાસ થશે. હવે આદિવાસીઓને વિકાસની વાત તો છોડો, ત્યાંની મહિલાઓ આજે રડી રહી છે. તમે કેવડિયા વિસ્તારની અંદર આ કોરોના કાળમાં આદિવાસીઓની જમીનો પર બિનકાયદેસર તમે કબજો કરા, આદિવાસી બહેનોને વાળ પકડી પકડીને આ પોલીસ મારતી હતી. તો તમારી ભાજપની આવી માનસિકતા છે કે તમને ખબર નથી? જ્યારે આટલો બધો અત્યાચાર તમારી ભાજપ કરી રહી છે, એની રજૂઆત આ મુખ્યમંત્રી સુધી પહેલેથી થઈ ગઈ છે. મનસુખભાઈ, હજુ કેટલી વાર રજૂઆત કરવાના, કેટલી વાર તમને આ બધા ડોક્યુમેન્ટ આપીએ? પરંતુ તમારી ભાજપને આ બધા ડોક્યુમેન્ટ જોઈને મુખ્યમંત્રી સુધી તમામને આ ખબર પડી ચૂકી છે કે આની અંદર ચોર એ આપણે છે, અને ચોર પોતે ક્યારેય સ્વીકારવાનો નથી કે મેં ચોરી કરી છે, અને તમે ચોરી કરી છે અને આ બધું જાણે છે. કારણ કે અમે તમે કહીએ કે જે વાગડિયા પાસે જે નહેરુએ જે ડેમનું ઉદ્ઘાટન કર્યું હતું એ જગ્યાએ ડેમ બન્યો નથી, અને એ ડેમ બન્યો હોત તો આજે આ લીમડીબાર ફળિયું, વાગડિયા ગામ, ગોરા ગામ, આ બધા તો પાણીમાં ડૂબી ગયા હોત. અને આ કેવડિયા ગામમાંથી તો મેઇન કેનાલ આવવાની હતી, તો કેવડિયા ગામ બી આજે વિસ્થાપિત થઈને તમે દૂર કોઈ જગ્યાએ સરદાર સરોવર અસરગ્રસ્તોમાં એમનું કોઈ જગ્યાએ કોઈ ગામમાં પુનર્વસન એમનું થઈ ગયું હોત. પરંતુ આ પ્રોજેક્ટ 1 જે નહેરુએ જે જગ્યાએ ખાતમુહૂર્ત કર્યું હતું એ પ્રોજેક્ટ એ એન્જિનિયરોના કહેવાથી એ રદ થયો, અને આગળ તમે 7 કિલોમીટર દૂર વડગામમાં તમે પછી ડેમ બનાવ્યો, એટલે આ ગામડાના લોકો એ વિસ્થાપિત થયા નહીં. એટલે એમની જમીનો જે છે એ જમીન સંપાદિત એ જે તે સરકારોએ પણ પછી કરી, એ એવોર્ડ પછી ખાલી અલગ સાઇટ પર રાખી મૂક્યો. આજે તમે એ એવોર્ડ બહાર લાવીને તમે એવું કહો છો કે 1961-62માં તમારી આ જમીન સંપાદિત થવાની હતી અને એટલા માટે આ જમીનો જે છે એ સરદાર સરોવર નિગમના નામે છે, તો આ તો તમારી ખરેખર આ હલકટગીરી છે. આ સરકાર આ બધું જાણે છે, પરંતુ હવે Statue of unity ના નામે આજે મોદીના મળતિયાઓને આ સરકારના ઉદ્યોગપતિઓને આપવાની છે, એટલા માટે તમે આદિવાસીઓને ત્યાં જોલ જુલમ કરીને બંધારણની ઉપર વટ જઈને તમે આદિવાસીઓને ત્યાં એમને ખસેડી રહ્યા છો. તમે Statue of unity ના નામે તમે 2019ની અંદર Statue of Unity Area Development Tourism Act લાવ્યા, તમે આદિવાસીઓને પંચાયતો ખતમ કરી, તમે પૈસા કાનૂનને ખતમ કર્યો, અને આ તમે જે જમીનો જે હતી 2013ના કાયદા મુજબ બી આજે આદિવાસીઓને આપી દેવાની હતી, પરંતુ તમારે આ જમીનો આદિવાસીઓને આપવી નથી. આદિવાસીઓને કોઈ બી રીતે ત્યાંથી ખદેડવા છે. તમારે માત્ર ને માત્ર આદિવાસીઓના નામે તમારા ઉદ્યોગપતિઓને લાવી દેવા છે, પરંતુ આનાથી આદિવાસી સમાજ તો આજે ખતમ થઈ રહ્યો છે. તમે લીમડી બાર ફળિયાની અંદર જે ચાલાકી કરી છે કે ત્યાં સર્વે નંબર 14 અને 16, આ બે સર્વે નંબર, એ બે સર્વે નંબરની અંદર તમે 8થી 21 સુધી 151 આ બધા સર્વે નંબર બે સર્વે નંબરમાં મર્જ કરી દીધા અને હવે એવું કહો કે આ તો સરદાર સરોવર નિગમના નામે બોલે છે. તો અમે બી કહીએ કે ચલો એ બે સર્વે નંબર તમારે લઈ લેવાના હતા, પરંતુ તમે 8થી લઈને 21 નંબર 151 આ તમામ સર્વે નંબરો જે છે એ તમામ જે સર્વે નંબરોની અંદર તમે આદિવાસીઓને બિનકાયદેસર રીતે તમે મર્જ કરીને આજે ખદેડવાનું કામ કરી રહ્યા છો. આ કેવી રીતે ચલાવી લેવામાં આવે? આજે આદિવાસી સંગઠનોને પણ સમજવું પડે, આદિવાસી જેટલા બી પક્ષના અને વિપક્ષના જે ધારાસભ્યો છે એમને સમજવું પડશે કે આદિવાસીઓને આ વિસ્તારની જે સમસ્યા એના મૂળમાં એ Statue of Unity Area Development and Tourism Act 2019 છે. તો વિધાનસભામાં એ મુદ્દે ફરીથી આ અવાજ ઉઠાવવાની જરૂર છે કે 243 ZC મુજબ આદિવાસી વિસ્તારની અંદર તમે નગરપાલિકા તો શું, મહાનગરપાલિકા પણ કશું તમે બનાવી નથી શકતા. તો આ આદિવાસીઓના બંધારણીય અધિકાર પાંચમી અનુસૂચિ 244(1) આ તમામ કલમોને આપણા બંધારણીય અધિકારોનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. તો આપણે વાત તો એના કરવાની છે. કદાચ આપણે આ બે દુકાનો હટાવી લીધા, એ બે દુકાનો એ લોકો નાખી પણ આપશે પાછા, પરંતુ આ વિસ્તારમાં જેવી રીતે આદિવાસીઓના બંધારણીય અધિકારો ખતમ કર્યા છે, પંચાયતોના અધિકાર ખતમ કર્યા છે, એના મુદ્દે તો આપણે વાત કરવાની છે. હવે આદિવાસી આખો સમાજ પેલા સીઈઓને આવેદનપત્ર આપવા જશે. અરે એ તો આ બધી કંપનીઓ બધી જે નખાઈ છે એસઓયુના નામે, એ કંપનીઓને નામે આ લૂંટવાનો એ તો મેનેજર છે આ સીઈઓ, એને આ સમાજ એને આવેદનપત્ર આપવા જાય. એટલે આદિવાસી સમાજે ક્યાં અન્યાય થઈ રહ્યો છે એના માટે ક્યાં રજૂઆત કરવાની છે અને આપણા બંધારણીય અધિકારીઓને ક્યાં હનન થયું છે, જો આ સરકાર નહીં માને તો એના માટે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી આપણે જવાની તૈયારી બતાવવી પડે. બાકી આવી રીતે વિરોધ કરીને તો આપણો સમાજ જે છે એને આ લોકો આવી રીતે જ દબાવતા હશે. આપણે 2018થી સતત 17માં 16થી આ ત્યારથી આપણે આ આંદોલનો ચાલે છે, ત્યારથી આપણે આ પોલીસ સાથેના ઘર્ષણો ચાલે છે, પરંતુ આનું નિરાકરણ શું? જ્યાં સુધી મનસુખભાઈ, ત્યાંના સ્થાનિક ધારાસભ્ય દર્શનાબેન, સ્થાનિક સાંસદ જસુભાઈ, આ સમસ્યાઓના મૂળમાં નરેન્દ્ર મોદીનું નામ છે. મુખ્યમંત્રી પણ આની અંદર કશું નહીં કરી શકશે. આની વાત લઈને તમે કેન્દ્ર સુધી જાઓ, નરેન્દ્ર મોદીને મનાવો કે અમારો સમાજ પીસાઈ રહ્યો છે.
અમારા સમાજ પર આટલો બધો અન્યાય સાહેબ હવે બંધ કરો, આ તમારે રજૂઆત કરવી પડશે. અને આદિવાસીઓના જે બંધારણીય અધિકારો છે ને એ હવે રહેવા દો. ક્યાં સુધી આ સમાજને છે એ તમે જળ, જમીન, જંગલ બધું લૂંટીને તમે ઉદ્યોગપતિઓને આપશો? અરે આ કુદરત, પર્યાવરણ, આ કુદરતના નામની થોડીક તો તમને થોડીક તો પેલી દયા રાખો, થોડીક તો શરમ રાખો. આ આદિવાસીઓના બંધારણીય અધિકારો માટે તમામ આપણા જે સાંસદો છે, અમે કહીએ કે આ મુદ્દે અમે કોઈ રાજનીતિ, કોઈ સંગઠન રાજનીતિ કરતું નથી. કેવડિયા બચાવો આંદોલન તો આજ દિન સુધી એનો કોઈ પ્રમુખય નથી અને આજ દિન સુધી એણે કોઈ પ્રકારનું કોઈ રાજનીતિક રીતે આ કોઈની અગેન્સ્ટમાં કંઈ કામય નથી કર્યું. માત્ર જ્યારે તમે આખા સમાજના વિરુદ્ધમાં, આ એક્ટના વિરુદ્ધમાં જ્યારે આ લઈને આદિવાસીઓને તમે ખતમ કરવાનું જ્યારે વાત કરો છો, એટલા માટે અમારે તો કહેવું તો પડે છે. અહીંયા કોઈ ખોટી રાજનીતિ નથી. અને તમે એવું ઈચ્છો છો કે બીજા વિપક્ષી પાર્ટીઓ રાજનીતિ ના કરે તો તમે હલ કરી દો ને સમસ્યાઓ. બાકી આ સમાજની નામે હવે દલાલી બંધ કરો. આ સમાજના નામે હવે જે તમે હાથા બનીને આ સમાજના બંધારણીય અધિકારો જે ખતમ થઈ રહ્યા છે એને હવે બંધ કરો. કાં તો તમે આ સમાજને ન્યાય અપાવો, કાં તો તમે બધા ભાજપ છોડીને આ સમાજ સાથે રહો. જો તમે સમાજ સાથે નહીં રહો તો પછી સમાજે તમારી સાથે હવે નહીં રહે. જોહાર, જય આદિવાસી. ડૉક્ટર પ્રફુલ્લ વસાવા.